લોકસભાની ચૂંટણીના જે તે પરિણામો સામે આવ્યા છે તેને જોઈને ગુજરાત કોંગ્રેસે અમદાવાદ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં શક્તિસિંહ ગોહિલે મોદી અને BJP પર આકરા પ્રહારો કરતા કહ્યું કે અહંકારની હાર થઈ છે, મોદી ફેક્ટરી ફેલ થઈ છે. જ્યારે ગેનીબેન ઠાકોરની જીત ઉપર જણાવ્યું કે ગેનીબેન બનાસની બેન નહીં, હવે દેશની બેન બની છે. સંસદમાં ગેનીબેન લોકોની સમસ્યાનું નિરાકરણ કરશે.
હું ખૂબ હૃદયપૂર્વક કોંગ્રેસ પક્ષ વતી અને અંગત રીતે મારા વહાલા ગુજરાતીઓનો આભાર માનું છું કે અમને આ ચૂંટણી દરમિયાન મારા વહાલા ગુજરાતીઓએ પ્રેમ, સમર્થન, આશીર્વાદ અને મતો આપ્યા છે, એ માટે હૃદયપૂર્વક સૌનો આભાર માનું છું. અંગ્રેજીમાં એ કહેવાય છે કે કોઈ પણ સ્પર્ધા થાય તો equal level of playing field, એટલે કે સમાન તક અને સમાન વ્યવસ્થા બધાને મળવી જોઈએ, તો જ એ સ્પર્ધા તંદુરસ્ત કહેવાય. લોકશાહીમાં તો આપણા બંધારણમાં વિશેષ જોગવાઈ કરી છે કે ચૂંટણી જાહેર થાય પછી વડાપ્રધાન કક્ષાનો નેતા પણ એક સરખી લાઈનમાં આવે, એને કોઈ વિશેષ સુવિધા ન મળે. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ આ ચૂંટણીમાં equal level of playing field, સમાન રીતે લડી શકીએ એવું ન રહેવા દઈને લોકશાહીને કલંકિત કરી. એમણે અમારા લોકોના આશીર્વાદથી બેંકમાં એકાઉન્ટમાં પૈસા હતા ને આ ચૂંટણી અમે પણ સારી રીતે લડી શકીએ એમ હતા. ચૂંટણી જાહેર થઈ ત્યારે એક ન ટકે એવું કારણ કે 2017-18માં તમારા પાર્ટીના સંસદ સભ્યોએ 14,56,000 તમને રોકડા કેમ આપ્યા હતા એમ કરીને 11 એકાઉન્ટમાં જે નાણાં હતા એ ખાલસા કર્યા. અમારી ફિક્સ ડિપોઝિટ હતી એ બધી ફ્રીઝ કરી દીધી અને ભારતીય જનતા પાર્ટીએ એમ માન્યું કે કોંગ્રેસ પાસે પૈસા જ નથી અને સામા પક્ષે આ ઇલેક્ટોરલ બોન્ડ ભલું થજો સુપ્રીમ કોર્ટનો, ભાજપનો ભ્રષ્ટાચાર બહાર આવ્યો તો ઓફિશિયલી ભાજપ પાસે 82 અબજ 52 કરોડ રૂપિયા, એક બાજુ એક રૂપિયો પણ નહીં, બીજી બાજુ 82 અબજ 52 કરોડ રૂપિયા. તો એમ કે કોંગ્રેસ કે આ ઇન્ડિયા એલાયન્સ ક્યાંથી ચૂંટણી લડશે, પતાવી દઈશું. સલામ કરીશ મારા વાલા ગુજરાતીઓને કે એમણે જે સમર્થન આપ્યું એના કારણે ભારતીય જનતા પાર્ટીનો અહંકાર તૂટ્યો. ભાજપ શું કહેતું હતું પહેલા? કોંગ્રેસને ઉમેદવાર જ નહીં મળે.
પછી કહેવાનું ચાલુ કર્યું કે ઉમેદવાર મળશે પણ પાછા ખેંચાઈ જશે, બધા ફોર્મ રદ થઈ જશે, ફાયવા નહીં. પછી કહ્યું કે 26એ 26 બેઠક 5-5 લાખ મતથી જીતી લઈશું, કોંગ્રેસવાળાની ડિપોઝિટો જપ્ત થઈ જશે. હું નમન કરીશ ગુજરાતના મતદાતાઓને કે ભાજપના અહંકારને ગુજરાતના મતદાતાઓએ તોડ્યો છે. એક્કા દુક્કા સીટ સિવાય ક્યાંય 5 લાખથી વધારેની લીડ ન થઈ શકી. મજબૂતીથી કોંગ્રેસ તમામ જગ્યાએ લડી. વિશેષ આભાર બનાસકાંઠાના મતદાતાઓનો માનીશ. બનાસની બેન, અમારી બેન ગેનીબેનને પાર્લામેન્ટનો અવાજ દેશની બેન બનાવી છે, વિજયી બનાવ્યા છે. ભાજપવાળા કહેતા હતા કે હેટ્રિક થશે, આ વખતે 26એ 26 અમે જીતી લઈશું. સ્વીકાર કરું છું, 2014 અને 2019માં અમે ઝીરો પર રહ્યા હતા, પણ દેશના સાથે ગુજરાતની જનતાએ અપેક્ષાઓ રાખી હતી અને એટલે લીડ પણ બધે મળેલી. પણ આ અહંકારની પડતીની શરૂઆત બનાસકાંઠાએ કરી છે. લોકતંત્રને જીવંત રાખવાની શરૂઆત એ બનાસકાંઠાએ કરી છે. આ એક ટ્રેલર છે, આગળ પૂરું મૂવી આવશે લોકશાહી વ્યવસ્થાનું, એવો મને પૂરો વિશ્વાસ છે. સત્તા પડાવી લેવા માટેનો આ સંઘર્ષ નથી, સેવાની સાધના માટેનો આ પુરુષાર્થ છે અમારો. હું અભિનંદન આપીશ કોંગ્રેસ પક્ષના મારા કાર્યકર્તાઓને. એક્કા દુક્કા સ્વાર્થમાં કોઈ વેચાણા છે, કોઈ લાલચમાં ગયા છે નેતાઓ, કોઈ ડરના માર્યા ગયા છે નેતાઓ, પણ એ આંગળીના વેઢે ગણાય એવા. નમન કરીશ મારા કોંગ્રેસના કાર્યકર્તાઓને. આટલા વર્ષથી સત્તા નથી, આ વખતે પૈસા નહોતા તો કાર્યકર્તાઓએ ઘરના પૈસા વાપર્યા છે અને ઉમેદવારનું કામ કર્યું છે. આ કાર્યકર્તાઓ એ મારી મૂડી અને તાકાત છે. આ વિજય બનાસકાંઠાનો થયો છે. ગુજરાતમાં જે એક સારી પરિસ્થિતિ નિર્માણ થઈ છે, ટકાવારીમાં ખૂબ ઉપર ગયા છીએ અમે, એનો યશ ગુજરાતીઓની સમજણ, મારા કાર્યકર્તાઓની મહેનત અને મારા નેતાઓની એકતાને જાય છે. એનો યશ આ ટીમને જાય છે. એ સૌને પણ મારા તરફથી અભિનંદન પાઠવું છું. આવતા દિવસોમાં આ જ રીતે કામ કરતા રહીશું. મારા પક્ષના ઉમેદવારોએ મજબૂતીથી ચૂંટણી લડ્યા છે, એમને સલામ કરું છું. એમણે સહેજ પણ મગજ પર હારી જાય અને શું થઈ એવું ભારણ રાખ્યા વગર તમામ જગ્યાએ મજબૂતીથી તમામ ઉમેદવારો લડ્યા છે. હાર કે જીત કરતા સામે અનેક વિઘ્નો અને મુશ્કેલીઓ સામે ગમે તેટલી મોટી તાકાત હોય, મજબૂતીથી, મન મક્કમતાથી સત્યના માટે, સિદ્ધાંતના માટે માણસ લડે છે, એનો ઇતિહાસ બને છે. બનાસકાંઠાએ શરૂઆત કરી છે. પાટણમાં અમે બહુ થોડા મતોથી હાર્યા, છેક સુધી લીડમાં રહેલી સીટ છેલ્લે તકલીફમાં આવી. અન્ય જગ્યાએ પણ આપ જો જૂના આંકડાઓ જોઈશો તો ખૂબ ગ્રાફ ઊંચો ગયો છે. ઇન્ડિયા ગઠબંધનના અમારા સાથીઓનો પણ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. દલો કા નહીં દિલો કા મિલન હૈ, એવી રીતે આખા દેશમાં ચૂંટણી લડાઈ છે, એ માટે પણ સૌનો આભાર માનું છું. પાટણમાં અમારા ઉમેદવારે જે કેટલીક બાબતોમાં ધાંધલી થઈ એવું લાગ્યું છે ત્યાં માંગણી કરી છે. અન્ય જગ્યાએ પણ જ્યાં એવું થયું છે ત્યાં ચોક્કસ અમે ઉમેદવારોને કહ્યું હતું, એમના ઇલેક્શન એજન્ટને કહ્યું હતું, અને જરૂર પડશે ત્યાં હાઈકોર્ટમાં ઇલેક્શન પિટિશન પણ થશે. જેમ કે સુરતમાં સંપૂર્ણ ગેરકાયદેસર રીતે જે નિર્ણય થયો છે એને લગતી ઇલેક્શન પિટિશન ગઈકાલે જ હાઈકોર્ટમાં દાખલ થઈ છે. તો ન્યાયી રીતે જ્યાં ક્યાંય લડવાનું છે ત્યાં પણ લડીશ. આપના પહેલા સવાલનો જવાબ કહું તો હા, વિધાનસભામાં તમામ બેઠકો પર કોંગ્રેસીઓ લડતા હતા ભાજપના સિમ્બોલ પર. પક્ષે એક ઉદારતા રાખીને ધારાસભ્યોની ઈચ્છા મુજબ બધી જગ્યાએ સંગઠનો આપ્યા હતા. હું કહું છું કે કદાચ અમારી ભૂલ કહો તો ભૂલ કે અમે વિશ્વાસ મૂક્યો હતો કે આ પક્ષના સિમ્બોલ પર ચૂંટાયેલો માણસ છે, તો એના વિશ્વાસે સંગઠન આપેલા હતા, અને જેના વિશ્વાસે સંગઠન આપ્યો હોય એ જ વિશ્વાસઘાત કરે તો સંપૂર્ણ સંગઠન જાય અને સામે પક્ષમાં જઈને બેસે જેની સામે લડતા હોઈએ. એટલે સ્વાભાવિક રીતે આ પરિસ્થિતિનું નિર્માણ થાય. પરંતુ યાદ રાખજો, જે ગયા છે એ ભૂતકાળમાં જે ગયા હતા એ આજે જેમ ચોરની માં કોઠીમાં મોઢું નાખીને રડે છે, એ જ રીતે આજે જીત્યા હશે તો પણ આવતા દિવસોમાં ચોરની માની જેમ કોઠીમાં મોઢું નાખીને રડશે, એ ચોક્કસ મને વિશ્વાસ છે. ભારતીય જનતા પાર્ટીને અમેઠીની જનતાએ જોરદાર તમાચો માર્યો છે. જે અહંકાર હતો કે રાહુલ ગાંધીજી અમેઠી છોડીને ભાગી ગયા, તો કોંગ્રેસ પાર્ટીએ નક્કી કર્યું કે રાહુલ ગાંધીને જ તમને હરાવવાની જરૂર નથી, અમારે ત્યાં બિહાઇન્ડ કર્ટન કાર કરનાર એક કાર્યકર્તા પણ અમેઠીમાં તમને હરાવીને તગેડી મૂકી શકે છે જનતાના પ્રેમ અને આશીર્વાદથી. એ રીતે અમેઠીમાં સૌથી વધારે અહંકાર કરનાર વ્યક્તિ એમને અમેઠીની જનતાએ જાકારો આપ્યો છે. માત્ર કેરળ જઈને જ rahul gandhi ચૂંટાઈ શકે છે, ધાર્મિકતાના નામે વાત કરનાર લોકોને પણ તમાચો જનતાએ માર્યો કે rahul gandhi દક્ષિણમાંથી છેડે કેરળમાંથી પણ ચૂંટાઈ શકે છે, તો એ જ rahul gandhiji લાખોના મતોથી રાયબરેલીમાં ઉત્તર પ્રદેશ હિન્દી બેલ્ટમાં પણ ચૂંટાઈ શકે છે. આ વાત એમણે કરી. દેશના વડાપ્રધાનની સરસાઈ અને એમની પરિસ્થિતિ એક રાઉન્ડમાં તો પાછળ પણ હતા, આ પરિસ્થિતિ પણ ત્યાં જોવાઈ છે. એટલે દેશની જનતાએ, ગુજરાતની જનતાએ મુખ્ય મુદ્દાઓ તરફ ધ્યાન કેન્દ્રિત કર્યું. બેરોજગારી, મોંઘવારી, પેપર ફૂટવા, મુઠ્ઠીભરને માલામાલ કરવાના, આમ ગુજરાતી કે આમ દેશવાસીની ચિંતા નહીં કરવાની, આ મુદ્દાઓને નજર સામે રાખીને મતદાન થયું. અને બેહુદા મુદ્દાઓ, જ્યાં રાજ્યમાં રામ મંદિર બન્યું અને રામ મંદિરના નામે મતો લઈને સત્તા લેવી હતી, એટલે શંકરાચાર્યજી મહારાજે કહ્યું કે મુહૂર્ત નથી, અત્યારે ન કરાય, કંગોરાનું કામ નથી થયું, અધૂરા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ન કરાય, એમ છતાં શંકરાચાર્યજીનું પણ નહીં માનીને રામ મંદિર બનાવ્યું. એનો પરચો હનુમાનજી મહારાજે ઉત્તર પ્રદેશમાં આપ્યો. જ્યાં જ્યાં પરિસ્થિતિ થઈ એ પરિસ્થિતિ માટે જવાબદાર ભારતીય જનતા પાર્ટીએ ધર્મના નામે પણ જે કર્યું એનો જવાબ મળ્યો છે. મન ચંગા તો કથરોટ મેં ગંગા, એવું કહેવાનું આપણને બધાને ભગવાન લાવ્યા છે અને છતાં ઠેકાણે ઠેકાણે બોર્ડ લગાવ્યા, જો રામજી કો લાએ ઉસકો હમ લાએંગે. અરે કઈ હદ સુધીની આ વાત છે? અમારા ભગવાનનું અપમાન છે. ભગવાન રામને શું કોઈ પ્રધાનમંત્રી લાવ્યા હતા? ગામે ગામ ચોરા બનાવ્યા છે ગામના ગરીબ માણસોએ ભેગા થઈને. ભગવાન આપણને લાવ્યા છે એની બદલે એમ કેવું કે જો રામજી કો લાએ, આ અહંકાર હતો. ઓરિસ્સામાં જઈને કહેવાનું કે જગન્નાથજી મહારાજ પણ નરેન્દ્રભાઈ મોદીના ભગત છે. આ પ્રકારની ભાષા દેશની જનતાએ નથી સ્વીકારી, એનું આ પરિણામ છે. અને એટલે આપણે કહીએ છીએ ને કે તમે ગમે તે કરો પણ રામ રૂઠે તો કાંઈ ભેગું ન થાય. આ વખતે રામ રૂઠ્યા અને એમના બે છેડા ભેગા નથી થતા, એકલા હાથે બહુમતી ભાજપ પાસે નથી.